હાલમાં મિત્રો, ગુજરાત માથે વધુ એક સિસ્ટમ સક્રિય થશે. જાણો આગામી પાંચ દિવસ ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદની આગાહી છે. હાલના અહેવાલ પ્રમાણે હવામાન વિભાગે રવિવારે જાહેર કરેલી માહિતી પ્રમાણે આજથી ત્રણ દિવસ સમગ્ર ગુજરાતમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. ચોથા દિવસથી સાતમા દિવસ સુધી કચ્છમાં સૂકું વાતાવરણ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજથી બે દિવસ એટલે કે સત્તરમી તારીખ સુધીમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી તથા સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. જે બાદ અઢારમીથી એકવીસ મીટર સપ્ટેમ્બર સુધીમાં કચ્છ જિલ્લાનું હવામાન સૂકું એટલે કે ડ્રાય રહેવાની સંભાવના છે. પરંતુ અન્ય જિલ્લાઓમાં ગુજરાતમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. નોંધનીય છે કે રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ એકસો ચોવીસ પોઈન્ટ નવ નવ ટકા વરસાદ નોંધાયો છે, જે સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો છે. કચ્છમાં એકસો ત્યાસી પોઈન્ટ ત્રણ ટકા વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં એકસો સાત પોઈન્ટ આઠ આઠ ટકા વરસાદ નોંધાયો છે.
हेलो।
પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો એકવીસ પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા અને સૌરાષ્ટ્રમાં એકસો ઓગણત્રીસ પોઈન્ટ સાત ચાર ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં એકસો ઓગણત્રીસ પોઈન્ટ એક આઠ ટકા વરસાદ ખાબક્યો છે. જો કે છેલ્લા એક સપ્તાહથી છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી રહ્યા છે અને આગામી સાત દિવસ પણ સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાનું અનુમાન છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જાણીએ તો પાહોતરો વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે સત્તર અને અઢાર સપ્ટેમ્બર એક સિસ્ટમ બનશે અને બાવીસ સપ્ટેમ્બર વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે એકવીસથી છવ્વીસ સપ્ટેમ્બરના રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ ઝાપટા પડશે.
नहीं नहीं नहीं, कभी भी नहीं मतलब कोई आइडिया ही नहीं है। हाँ, तो वो वो पता नहीं उसने क्यों किया है। लिंकअप लिंकअप है मतलब हजार और तेरह सौ के बीच का ट्रांजैक्शन, मतलब इन दोनों में, इन दोनों कंपनी कोड में ट्रांजैक्शन होता है जनरली।
હજુ વરસાદ ગયો નથી. આ સાથે જ ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા પણ છે.